નર નારી પશુ પક્ષીની સાથે જીવજંતુનું તમામ સૌનું કરો કલ્યાણ. ઓમ શ્રી હનુમાનજી મહારાજ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી ગાયત્રી માત કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય. કન્યા હવે મથુરા જાય છે. ગોપ બાળકોને ખબર પડી. બધા જ બાળકો દોડતા દોડતા નંદજી પાસે આવ્યા. કહે છે કે બાબા, તમે અમને પણ સાથે લઈ જાઓ, અમને કન્યા વગર ગમશે નહીં. અમે સાથે નહીં આવે તો કન્યાને કોણ સાચવશે? આજે બાળકો જગતના સાચવનારને સાચવવાનું કહે છે. બાળકો કહે, બાબા, કન્યો અમારા વિના સૂનો પડી જશે. જોકે આ બાળકોની વાત પણ સાચી. બાળકો અને કન્યો એ બધા ઓત પ્રોત છે. નંદ બાબા બાળકોને કહે કે તમે ઘેર જાઓ, તમારા માતા પિતાની આજ્ઞા લઈને આવો. જોઈ કે અને મોકલે તો આવજો. બાળકો ઘેર ગયા છે. કનૈયો માને કહે કે મા, આવતીકાલે હું મથુરા જવાનો છું. આ સાંભળી યશોદાજીનું હૈયું હાથમાં નથી રહેતું. એમને કનૈયો પ્રાણ કરતા પણ બહુ જ પ્યારો પ્યારો લાગે છે. એવો નંદ બાબાને કહે છે કે આ રાત રથ જોઈને તમે ભૂલા પડતા નહીં. કંસ કપટી છે, એની દાનત સારી નથી. મને છેલ્લા બે ત્રણ દિવસથી ખરાબ ખરાબ સપના બહુ જ આવે છે. હું વિચારતી હતી કે મને આવા સપના કેમ આવે? હું તમને શું કહું? તમે અક્રૂરની સાથે વાતો કરો છો, એ અક્રૂર મને કાળ જેવો દેખાય છે. ભલે તે તમને કદાચ સારો લાગે, પણ મને તો એ ક્રૂર લાગે છે. કનૈયો માને સાંત્વન આપતા કહે છે, માં, મારે જવું નથી, પણ કંસ મામાની આજ્ઞા છે એટલે ન જાવ તો મામાને ખોટું લાગી જાય. પણ તમે મારી ચિંતા ન કરો, હું જવાનો છું તેથી શું થયું? હું માં હું જરૂર પાછો આવીશ, પાછો આવીશ. આ શબ્દ સાંભળતા એ માને ખૂબ જ આનંદ થયો. મારો દીકરો જે બોલે એ પ્રમાણે સાચું જ કરે છે. એ મને કહે છે કે હું પાછો આવીશ એટલે જરૂરથી પાછો આવશે. પણ માં આનંદના અતિરેકમાં એ પૂછવાનું ભૂલી ગયા કે ક્યારે પાછો આવીશ. કોઈ માનવની, ડોંગરેજી મહારાજે ફરીથી રિપીટ કર્યું છે કે કોઈ માનવની આશા રાખવી નહીં.
અને પરમાત્માની આશા કોઈ દિવસ છોડવી નહીં. વ્રજવાસીઓ એ આશાથી જીવે છે. કનૈયાએ કહ્યું કે આવીશ એટલે હું જરૂર એ જરૂર આવશે. યશોદા મૈયા પર કનૈયાને મળવાની આશાએ પોતાના પ્રાણ ટકાવી રાખ્યા છે. પ્રાતઃકાળ થયો છે. યશોદાજીએ કનૈયા બલરામને જગાડ્યા, શરીરે સુગંધી તેલ ચોળીને સ્નાન કરાવ્યું. યશોદામાએ કનૈયાને છેલ્લો શૃંગાર કર્યો છે. કનૈયાને શૃંગાર કરતા કરતા યશોદામાં રડી પડ્યા છે. યશોદામાના પ્રેમને જોઈને કનૈયાની આંખમાં પણ આંસુ આવી ગયા છે. એ માને કે માં, માં તું રડમાં, તને રડતી જોઈને મને પણ દુઃખ થાય છે. માએ દુઃખનો વેગ દબાયો, મારા રડવાથી મારા લાલાને દુઃખ થાય છે, મારા લાલને દુઃખ થાય એવું મારે ન કરવું જોઈએ. માએ છેલ્લી વખત પોતાના હાથે સામગ્રી તૈયાર કરી કન્યાને ખવડાવે છે. ભોજન પછી અક્રૂરજી આંગણામાં રથ તૈયાર કરીને ઊભા છે. હવે શ્રી કૃષ્ણ ભગવાન મથુરા ગમન થાય છે અને શ્રી કૃષ્ણ વાસીઓની શી પરિસ્થિતિ થાય છે એ દિવ્ય ગાથા એકદમ એકદમ અદ્ભુત અને ભાવુક છે. ગોપીઓની આ વાતની ખબર પડી એટલે તેઓ દોડતી દોડતી આવી. ગોપીઓના મંડળમાં રાધિકા છે. એવો નવ વર્ષના છે, સાદો શૃંગાર છે, મુખ ઉપર દિવ્ય તેજ છે. હજી સુધી રાધાજીને કોઈ દિવસ કૃષ્ણ વિયોગ થયો નથી. એમણે જ્યારથી જાણ્યું કે શ્રી કૃષ્ણ મથુરા પધારવાના છે ત્યારથી રાધા મૂર્છામાં છે. એવો મૂર્છામાં પણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, કૃષ્ણ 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 સતત રટણ ચાલુ છે. શ્રી કૃષ્ણ ભગવાન છે ને મારો કોઈ દિવસ મારો ત્યાગ ન કરે, એ મને છોડીને નહીં જાય એવું બોલ્યા જ કરે છે. કેટલીક ગોપીઓ રાધાજીની સેવામાં છે, જ્યારે બીજી કેટલીક ગોપીઓ રથને ઘેરીને બેઠી. એવો અક્રૂરજીની સાથે વાતો કરે, હે અક્રૂરજી, તમે કેવા છો? તમે અમારા કન્યાને લેવા આવ્યા છો, પણ અમારા શ્યામ સુંદરના દર્શન વિના અમે જીવી શકીશું નહીં. અક્રૂરજી, અમે તને ખરું કહીએ છીએ કે કન્યાના દર્શન વગર ગાયો પણ ઘાસ ખાતી નથી, પાણી પણ પીતી નથી, તને ગાયોનો નિશાસો લાગશે. અક્રૂરજી, તને મારી દયા નથી આવતી?
તારા ચરણમાં અમે વંદન કરીએ છીએ, તારા પગે લાગીએ. તું કહીશ એ બધું જ તારે ઘેર આવીને અમે તારા બધા જ કામ કરીશું, હલકામાં હલકા કામ કરીશું. તું મને શ્રી કૃષ્ણના વિયોગમાં કેમ મારે છે? કન્યાનો વિયોગ એક ક્ષણ માટે પણ અમારાથી સહન થતો નથી. કન્યા વગર તો મારું આખું ગોકુળ ગામ ઉજળ જેવું લાગે છે. કન્યા વગર અમારું જીવન વ્યર્થ છે. ગોપીઓ અંદર અંદર વાતો કરે છે, આનું અક્રૂર નામ કોણે પાડ્યું હશે? આ અક્રૂર મહાન ક્રૂર દેખાય છે. આની કોઈ આનું નામ વગર વિચારે આ પાડ્યું લાગે છે. બીજી ગોપી કે વિધાતા, બે પ્રેમીઓને એક ઠેકાણે જોઈ શકતી નથી. હે સખી, સેવા કેવી રીતે કરવી તે આપણને તો કંઈ આવડતું જ નથી. હું તો મૂર્ખ છું, હું તો પાગલ છું. હે કૃષ્ણ, હે કૃષ્ણ, આખો દિવસ યાદ કરું છું. જ્યારે મથુરાની સ્ત્રીઓ બહુ સુંદર છે, બહુ ભણેલી છે, બોલવામાં બહુ ચતુર છે, તે કન્યાની સેવા કરશે કે કન્યો ત્યાંથી પાછો ગોકુળમાં આવશે જ નહીં, એ આપણને ભૂલી જશે. કન્યા વિનાનું જીવન વ્યર્થ છે. કેટલીક ગોપીઓ વિચાર કરે કે હું રથ આગળ સૂઈ જાઉં, જોઈએ કેવી રીતે રથ લઈ જાય છે. ગોપીઓ કહે, હાય, આજે મારું ભાગ્ય છે ને એ પ્રતિકૂળ થઈ ગયું છે. ગોપીઓ વિલાપ કરે છે. ગોપીઓનો પ્રેમ જોઈને અક્રૂરજીને કંઈ સૂઝતું નથી. ધરતી ઉપર નજર રાખીને બે હાથ જોડ્યા છે. યશોદા મૈયા કૃષ્ણ બલરામને ભોજન કરાવે છે. ભોજન થયા બાદ શ્રી કૃષ્ણ બહાર આવ્યા. જોયું કે રાધાજી મૂર્છામાં. શ્રી કૃષ્ણે રાધાજીને માથે હાથ મૂક્યો. રાધાજીના કાનમાં કહ્યું કે શ્રી રાધે, શ્રી રાધે, તું અને હું આપણે બંને એક જ છીએ. રાધા એ કૃષ્ણ છે અને કૃષ્ણ એ રાધા છે. આ તો લીલા કરવા માટે બે શરીર ધારણ કર્યા છે. રાધાનો આધાર કૃષ્ણ અને કૃષ્ણનો આધાર રાધા છે. આજ સુધી હું રાધાજીને રાજી કરવા માટે વાંસળી વગાડતો હતો. હું ગોપીઓને રાજી કરવા માટે નાચતો હતો. હવે હું જગતને નચાવવા જાઉં છું. કન્યા તો ગોપીઓની પાસે જ નાચે છે, બીજા પાસે કોઈ દિવસ નાચે નહીં. શ્રી રાધે, જગતમાં પાપ ખૂબ વધ્યું છે, દેશ દુઃખી થઈ ગયો છે. આ દેશને સુખી કરવા માટે, પૃથ્વીનો ભાર ઉતારવા માટે અને ધર્મની સ્થાપના કરવા માટે યદા યદા હિ ધર્મસ્ય એ વચનને સાર્થક કરવા માટે હું મથુરા જાઉં છું. પણ મારા પ્રાણ તમારી પાસે રાખીને જાઉં છું. મારા પ્રાણનું રક્ષણ કરવા માટે તમે તમારા તમે તમારા પ્રાણને સાચવી રાખજો. હું તમને મારા પ્રાણ કરતાં પણ પ્યારી આ વાંસળી આપું છું. આજથી હું વાંસળી નહીં વગાડું. મથુરામાં હું શંખ વગાડીશ. કનૈયો વાંસળી રાધાજીના હાથમાં આપતા કહે કે તમે જ્યારે પણ આ વાંસળીને વગાડશો ને અને ત્યારે હું દોડતો દોડતો તમને મળવા આવીશ. રાધાજી એક અક્ષર પણ બોલી શકતા નથી. શ્રી કૃષ્ણ ગોપીઓને કહે કે તમે રડશો નહીં. જો તમે રડશો તો મારા પ્રયાણને અપશુકન થશે. હું તમારો પ્રેમ જાણું છું. મનને ધોવા માટે બહારનું પાણી કામ નથી આવતું.
આંખમાંથી નીકળેલા પ્રેમના આંસુઓથી જ મન ધોવાય છે, સાફ થાય છે. માલિકની આજ્ઞા થઈ, ગોપીઓ આંસુ રોકીને ઊભી થઈ ગઈ છે. અક્રૂરજીએ જવાની આજ્ઞા માંગી ત્યારે એક ગોપી ભગવાનને મનાવે છે કે હે નાથ, હે નાથ, મારો નિયમ છે કે જ્યાં સુધી હું તમારા દર્શન ન કરું ત્યાં સુધી હું પાણી પીતી નથી. હે નાથ, મારે ત્યાં બે મિનિટ માટે તમે રોકાઈ જાઓ. બીજી ગોપી કહે, મારો નિયમ છે કે સાયંકાળે મારા શ્રી કૃષ્ણને હું તિલક કરું છું, કન્યાની આરતી ઉતારું છું. હે નાથ, હે નાથ, મારે ત્યાં બે ઘડી આવી જાવ ને, તમને હું વધારે નહીં રોકું. છેલ્લે કૃષ્ણ અને બલરામ નંદજીની સાથે રથમાં બિરાજે છે. રથ ચાલવા લાગ્યો છે. ગોપીઓ રથની પાછળ પાછળ પાગલની જેમ દોડે છે. અત્યાર સુધી કન્યાએ કહેલું એટલે આંસુઓને દબાવી રાખ્યા હતા, પણ હવે કન્યો જાય છે, હવે ક્યારે દર્શન થશે એ વિચારે દબાવી રેખેલા દબાવી રાખેલા આંસુ બહાર ધસી આવ્યા છે. ધીરજનો બંધ તૂટી ગયો, પહાડ પીગળી જાય એવું એ રુદન છે. જેના મન કૃષ્ણે કબજે કરેલા છે એવી એ ગોપીઓ છે. સ્વતંત્ર એવું એમના મનનું અસ્તિત્વ નથી. કૃષ્ણ વિના રહી શકે, બિલકુલ રહી શકે એમ જ નથી. હાથ ઊંચા કર્યા, કહે છે કે હે ગોવિંદ, હે ગોવિંદ, હે માધવ, હે કૃષ્ણ, હે દામોદર, તમે વહેલા આવજો. અમે તમારા આધારે જીવીએ છીએ, તમે અમારો ત્યાગ ન કરો. હે નાથ, ગોકુળને તમે અનાથ ન કરો. દ્રશ્ય એટલું કરુણ છે કે અક્રૂરજી પણ રડવા લાગ્યા છે. શ્રી કૃષ્ણ અક્રૂરજીની સામે જોઈને ઇશારો કરે છે કે તમે રથ ચલાવો. રથ ચલાવ્યો ત્યારે ગોપી બહુ જ વ્યાકુળ થઈ ગઈ. હે અક્રૂર, હે અક્રૂર, તું મને કન્યાના દર્શન કરવા દેને, તું હું કામ ભાગસ આવી રીતના રથને? મેં કોઈ દિવસ દર્શન નથી કર્યા. અક્રૂરને આશ્ચર્યથી કે આ લોકોનો પ્રેમ કેવો છે. રથ તરફ જોઈ ગાયો પણ હંભા હંભા કરતી કરતી રડી રહી છે. કેટલીક ગોપીઓ મૂર્છા આવી ગઈ, ત્યાં કેટલીક ગોપીઓ રથ પકડવા દોડે છે. કનૈયો અક્રૂરને કહે છે કે આ ગોપીઓનો પ્રેમ એવો છે કે તે મને નહીં જવા દે. અક્રૂરજી, તમે રથ જલ્દી ચલાવો. અત્યાર સુધી યશોદા મૈયા ધીરજ રાખીને જ્યાં ઊભા છે, પરંતુ કનૈયાના રથને જતા જોયું એને ધીરજ ન રહી. યશોદામાની ધીરજ ખૂટી ગઈ છે. એમણે લોક લજાનું ભાન ન રહ્યું અને રથની પાછળ પાછળ દોડવા લાગ્યા. કનૈયાએ જોયું કે મારી મા દોડતી આવે. અક્રૂરને અક્રૂરને રથ ઊભો અક્રૂરને રથ ઊભો રાખવા કહે છે, તે પોતે નીચે ઉતરીને યશોદા પાસે દોડતા આવે છે. યશોદા મૈયા શ્રી કૃષ્ણના ઓવારણા લે છે અને કહે છે કે બેટા, તું મારી આંખથી દૂર ન જા, તું કાયમ ને કાયમ અહીં રહે એવી મારી ઈચ્છા છે. તને ખુશ રાખવા માટે હંમેશા મેં પ્રયત્ન કર્યો. તને મથુરા જવાની ઈચ્છા થઈ છે એટલે હું તો ના તો ન પાડી શકું. તું મથુરા જાય છે તેથી મને ઘણું દુઃખ થાય છે, પરંતુ પરંતુ તારું સુખ એ જ મારું સુખ છે. મારો લાલો તો એવો છે કે તને યાદ કરીને સૌ કોઈ રડે, હું પણ તને યાદ કરીને રડીશ. રડવામાં અતિ સુખ છે. પ્રભુનું સ્મરણ કરતા કરતા વિયોગમાં જે રડે છે તેના દુઃખનો અંત આવે છે. આ જીવ અનેક જન્મોથી રડતો આવ્યો છે. કોઈ પૈસા માટે રડે છે, કોઈ કીર્તિ માટે રડે છે, કોઈ પદ માટે રડે છે, કોઈ પ્રતિષ્ઠા માટે રડે છે, કોઈ પત્ની માટે રડે છે, કોઈ બાળકો માટે રડે છે, પણ ભગવાનના માટે કોઈ રડતો નથી. યશોદા મૈયા કનૈયાના હાથને દાઉદજીના હાથમાં આપીને કહે કે બેટા, તું મોટો છે, તું એનું ધ્યાન રાખજે. કનૈયો એકલો કોઈ જગ્યાએ જાય નહીં, એનું તું ધ્યાન રાખજે. તો કોઈ વખત બહુ હઠ કરે ને, બહુ જ હઠ કરે તો તું એને રાજી રહે એમ કરજે. યશોદા મૈયા કનૈયાને કહે છે કે ખાનગી વાત તને કરવા આવે, હું આવી છું. લોકો વાતો કરે કે હું તારી માં નથી, તારી ખરી માં તો દેવકી છે. તું દેવકીનો છે, મારો નથી. હું તો તારી ધાવ છું, તારી દાસી છું. હું તો એટલું જ જાણું કે મેં તને પ્રેમ કરીને મોટો કર્યો. હું એક જ ઈચ્છા રાખતી હતી કે મારા લાલાને કદી ઓછું ન આવે. આ સિવાય મેં બીજો કોઈ વિચાર નથી કર્યો. કનૈયો કહે, માં, માં તું આ શું બોલસ? લોકો ભલે ગમે તે કહે, પણ હું યશોદાજીને, હું તને જ માં કહીને જ કહું છું. તું જ મારી ખરી માં છો. હું જગતને બતાવી દઉં તો યશોદામાનો લાડકો દીકરો છું. યશોદામાં કહે, બેટા, બીજું એ પણ કહેવું છે કે તું નાનો હતો ત્યારે મેં તને ખાંડડિયા સાથે બાંધ્યો હતો. આ મારી ભૂલ હતી. આ માટે તારી હું ક્ષમા માંગુ છું. એ વાત તું ભૂલી જજે. શ્રી કૃષ્ણ વારંવાર માના ચરણમાં વંદન કરીને કહે છે કે માં, માં હું બધું જ ભૂલી જઈશ, પણ તે મને બાંધ્યો એવું નહીં ભૂલું. માં એક જ.